અરે વિજયભાઈ, ચાલો બાઈક એ ટાઈટ બહુ સારી પડે છે એવું લાગે છે, તાપવું પડશે સારું.
અરે આજે ઠંડી બહુ લાગે છે. લે, આજે તો જગાભાઈ આવે એવું લાગતું નહીં મને.
ઓ જગાભાઈ કઈક ગાયબ થઈ ગયા આજે, હવારના કઈક જતેલા એવું લાગે.
અરે તો આજે તો આપણે જગ્યા એટલે જ બદલી કાઢી, એવા હતા ને એટલે મેં જગ્યા ચેન્જ કરી કાઢી. આજે આપણા મંદિર, આપણે મહાદેવનું મંદિર અને પતરાનો શેડ વાગેલો છે કમ્પ્લીટ, કેવી મજા આવે તાપવાની.
હા, એ વાત બરાબર છે. લેહાડો તો આપણે.
તો આપણે લાકડા તો ખરવા જ પડશે ને આજે.
ઓ હારી ટાઈટ પડે છે એટલે કાલ તો તું એક ઘંટી ગોળા કરેલા, પણ આજે.
અને પાપડીનું આયોજન કરવું પડશે આજે. હા, નાસ્તો કરવો પડશે કંઈક તો, આપણે આયોજન કરવું પડશે આજે, કારણ કે જગાભાઈ તો છે ને આજે.
ઓ હારે પાપડીનું કઈ કરીએ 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 કરીએ. ઓ હારું. હમ.
તો પણ આજે તો આપણી જોડે બાઇક છે આજે, પેટ્રોલ બેટ્રોલ બધું કમ્પ્લીટ છે આજે.
હમ. અને હજુ ટાઈમ નહીં થયો વધારે, એટલે મળી જશે પાપડી હારી.
હા હા, આજે ટાઈમ નહીં થયો વધારે, હજુ તો 10 વાગ્યા છે, મળી જાય ને.
આ તો વેણી. હા, તો મળી જશે. હો, સાવલીનું ફૂલ્યું જશે પાપડી.
પછી આપણે લાકડા બાકડા. રગાભાઈ, ઠંડી વધારે લાગે છે, લાકડા ખોરવા જવું નહીં પડે તો આપણે?
હો હેડો જઈએ, ઈપા કઈ ઈપા બે હોય એક પા જઈએ એટલે લાકડો મળશે આપણો.
લાકડા તો મળી જશે ખરા અહીંયા આગળ?
મળી જ જવાના, આપડે હોદવા જ પડશે તો મળી જશે લાકડો.
તો લાકડા તો ખોરવા છે. પેલ પા કોક આવે એવું લાગે છે મને.
હો હારું.
હે, કોણ હશે અત્યારે?
હો હા, હારું ખબર નહીં.
ચેક કરવું પડશે. એટલે આ તો મકો છે.
આ તો મકો છે. એટલે મકા કઈ હેડ્યો?
એટલે આ મકા કઈ હેડ્યો?
હા, સાવલી ભાઈ જાઉં છું.
એવું છે?
એવું તો અમારે એક કામ કરજે, અમારે પાપડી લાવવાની છે નાસ્તામાં, તો પાપડી એકલી લેતા આવજે.
હા, બોલો. હા, લેતા આવીશું.
હા,
હા,
હોવાની લાવજો, વધારે તો નહીં ખાઈ હવે.
વધારે નહીં ખાવી.
વાંધો નહીં, ઓકે.
કેટલી વાર લાગશે તમારે આવતો?
5 મિનિટ લાગશે.
એવું?
હં.
હા, તો વહેલા આવજો, અમે તાપણી બાપણી હરગાઈ મૂકીએ
હા
લાકડા બાકડા હોધી
પછી આપણે. હા
હા, ઓકે
આવો તમે તો બરાબર પાપડી લઈને.
હા, તમે જતા હો, જાઓ તા.
ઓકે.
ડુંગળી બુંગળી પા નોખાવજો.
ડુંગળી અને મરચાં આપણે સાવલીની, હા લીલા મરચાં, સાવલીની પાપડી આસારામ બાપુની ફેમસ છે, એ પાપડી લાવજો તમે.
લીલા મરચાં. હા હા હા, ઓકે ઓકે.
હા જાઓ તમે આવો વહેલા.
ચાલો પૈસા મળી આવીએ પણ ટેન્શન ન લેતા.
હા હા, ઓકે.
હા, ચાલો હેડો.
લેડ આપણે લાકડા ફરવા જઈશું.
હો
લે હેડા, એટલે લાકડા આ બાજુ મળશે એવું લાગે છે મને.
ઓ વાઈટ છે ને એટલે હશે લાકડો હોવા જ જોઈએ, કેમ કે આગળ કોઈ હોદવા વાળું છે નહીં.
હા હા, લે લે હેડા. અરે હવે તો પાત્ર નાના નાના લાકડા બહુ છે અહીંયા આગળ, બહુ વાગે છે.
જો હારો હાફ બાપ ના હોપા બસકુ બસકુ બોલે પાછું લચ્છા પડશે આપણે પાસે. ઓ આ તો કોટાય બહુ વાગે છે હજુ.
એટલે હેડા આપણે આપણી જગ્યાએ.
હવે મસાલા ખાઈ ખાઈ નાખ્યા છે, એવું લઈ જઈએ હરગાઈ દઈએ.
હા, અહીં હેડા, અહીં હેડા, અહીં. અહીં મૂકી દો. આજે
આટલા લાકડા નહીં મજા આવે, હજુ હોદવો પડશે વધારે.
વધારે ખોરવા પડશે.
તો આટલા તો એવું થતું હોય.
સારું, ખોરી. લે હેડા, આ બાજુ જઈએ.
હો લે
લે હેડા.
કંઈક તો હશે ને, આવડી મોટી વાઈટ છે, લાકડો તો હશે.
હા, અહીં તો કંઈક હશે, અહીં તો કંઈક તો મળી જ જશે લાકડા.
એ પણ ફેદો એવું કરો.
અરે હા, આ પડ્યા જો અહીં, આ પડ્યા જો.
ઓ હે કોટા બોટા ના કરે તો કોનો કાઢેલો હોય એવું લાગે છે.
હેડા, ઓ હેડા લઈ લો આપણે.
ઓ શું વાંધો આવવાનો આપણે નહીં, આપણે તાપવું જ છે ને ખાલી.
લે હેડા લઈ લે, હા લઈ તા.
પડ્યા હોય છે તમનું યાર, તમે કરો છો.
હા, હવે હરગાવાની સુવિધા કરો.
બહુ થઈ ગયો આટલો લાકડો તો હરગાઈએ.
લે પેટી પેટી લાયા છો ને?
પેટી હો હારસી પેટી.
છે ને?
હા હો, હા તો મારા દાદો બીડીઓ પીતા ને તો ઉઠાઈ લાવ્યો.
હા, લે હેડો, હરગાવાની સુવિધા કરો. એવું છે? સારું, બેસી જાવ એકવાર, હેડો તમે.
હો હો
હા, બસ કટ કર. હેડો, તો આપણે હરગાવાની તૈયારી કરી આવતા.
હો, પેલા બે હો ઊભા ઊભા હરગાવાના.
હા હા, હેડો, બે પલોઠી વાળીને બેસજો.
પલોઠી વાળીને જ બેહવાના ને.
હા હા, હું હરગાવ?
લો હરગાવો પેટી તમે, લો એવું કરો. હો ના ના, તમે હરગાવો ને.
તમે હરગાવો ને યાર આજે. અને તમે પેટી રાખો છો તો સિગરેટ બિગરેટ પીતા તો નહીં?
અલા ના યાર, દાદાને ઉઠાઈ લાવ્યો કીધું જ ખરું તમને.
એવું છે? હા, બાકી ના, તમે તો પીતા હોય પેટી રાખવા તો.
હો હારે બીડીઓ પીવાતી હોય, તમે કેવી વાત કરો યાર. અલા ના ભાઈ, એવું હતું હોય યાર, તમે કેવી વાત કરો વિજયભાઈ.
ના યાર, આ તો મારે પૂછવી જરૂરી છે ને.
હા એ વાત બરાબર તમારી.
હેડો હરગાઈએ.
હા
હા, આજે આપણો ભાઈબંધ જગો નહીં એટલે મજા નહીં આવતી ને.
હો હારું,
હવે આપણે દરરોજ અહીંયા જ બેસીને આપણે નાસ્તો કરીશું, ચાલે ને?
હા ચાલે ચાલે. હમ
તો પેલો ભાઈ આપણે પાપડી લેવા ગયો છે મકો, એ ક્યારે આવશે?
તો હારું 5 મિનિટ કઈ ગયો, અડધો કલાક થયો, હજુ ઠેકવાનું જ નહીં ને એનું. ચારનો ગયો છે હારો.
હા, બરાબર.
હરગાવ હરગાવ.
ચલો હળ હરગાઈએ. બસ બસ. હા, શિયાળામાં ઠંડી વધારે ચાલુ થઈ ગઈ એવું નહીં લાગતું તમે?
હો હારું, તાપવું જ પડે, હારી ઊંઘ ના આવે વહેલી. હા
હા, અને આજે તો નાસ્તો આવે છે એટલે આપણે મજા આવી જશે.
હો હા
આજે જગો હોત ને તો મજા આવી જાત. હા,
હા, જગો લગનમાં ગયો છે, હજુ દેખાયો નહીં, હવનનો ગયો છે.
એટલે હેડો ફોન મારશું આપણે જગાન.
હો એવું કરો, ફોન મારો, કેટલા આવ્યો પૂછી જોવા છે.
હા
નાસ્તો વાસ્તો મંગાવ્યો છે કે આજ તો કઈ કાલે જ ભૂસો થયેલો હારો બરાબર નો.
હા, હવે
જે ગ્રાહકને તમે કોલ કરી રહ્યા છો તે અન્ય કોલ પર વ્યસ્ત છે.
એટલે જગો અન્ય કોલ ઉપર બોલે.
હા એ હારો કોણ જોડે અત્યારે વાતો કરે, ઉભા રહ્યો.
ઉભા રહો, હવે ઉપાડ્યો ફોન ઉપર. હાલો,
હા બોલ.
કઈ છો જગા ભાઈ?
લા જગાભાઈ, કઈ આગળ છો?
હા વિજયભાઈ, હું તો લગનમાં આવ્યો છું યાર, બોલો.
એવું છે? તો આજે તો અમે પાપડીનું આયોજન કર્યું હતું.
તમે આજે રાખી પાપડી ના આજે, પણ હું તો લગનમાં આવ્યો છું.
તો કાલે કીધું, કાલે મજા ના આવી એટલે હારો આજે રાખ્યો પ્રોગ્રામ અમે.
એવું છે? હા
હવે અમારા નસીબમાં લાગે ખાવાનું છે, લાગે નહીં લાગે નક્કી.
હા એટલે જ કાલે હો તો એવું જ થયું તું તમારા લીધે જ.
હા,
કશું વાંધો નહીં, આજે જમવાનું આઈટમ સારી છે તો તમે જમી લીધું છે સારું સારું.
હા
સારું, તો આજે તમે જમી વમીને પછી આવો, અમે મહાદેવના મંદિરે, આપણા મંદિરે બેઠા છીએ ગામમાં.
હા તો હેડો મળીએ હવે, આવું મંદિર હવે.
સારું સારું, ચાલો તો આવો શાંતિથી.
હા
હા હા.
હા, અલ્યા, આજે તો જગાભાઈ સારી સારી આઈટમ જમે એવું કહેતા હતા ને?
જગાભાઈ. ઓ એટલે તો આવડે લગ્નમાં ગયા છે એટલે ના આવે, તો મોડા આવશે એવું.
સાચી વાત, મને એવું જ લાગે છે.
હવે જગાભાઈ આવે એટલે ઉધા પાડીએ, પણ એમને કોઈક મંગાવડાવીએ આપણે ઓલે.
એટલે એ ઠેમણો કશું મંગાવે એવું લાગે છે તમને?
હા, ટેમનો રૂપિયો ના કાઢે આપણી પાસે, હારો બહુ પાક્કો છે.
કાલે કેવું કર્યું તું? આજે તો એની ડોસી લઈને ગયો છે.
ઓ હા,
હા, તો આપણે
પાપડીની વાત જોવાની છે, હજુ પાપડી આવતી નહીં હજુ.
પાપડીની વાટ જવાની છે. તો મકાભાઈ કેટલે રહ્યા છે? અમે તો તીખી પાપડીનું કહ્યું છે, ચાલશે ને? વાંધો નહીં આવે?
ઓ ચાલવાની, આપણે તીખી ખાઈએ, મોરી ખાઈએ, બધી ખાઈએ, ખાલી પાપડી જ હોવી જોઈએ.
હા હા હા, ઓલન ના પાડતા, નકન પાછો એવો ઠંડીમાં ગયો છે એટલે હરગાવજો બરોબર. આ નકન પાછો લોચા પડશે.
ફૂક બૂક મારો યાર તમે.
અરે ફૂંક તો યાર હરગે છે ને યાર, તમે યાર ફૂંક મારજો મરાવડા કમ્પ્લીટ બેહાડે યાર, કેમ બેસતા નહીં?
હા તો ઓય પાઈ ગયો પાછો, હેડો.
તા બેહો યાર શાંતિથી તાપો.
જો આ બેઠો પલોઠી વાળી. બસ
તા બોલો, આજની નવા જૂની વાતો કહો તો.
બસ, કશું નહીં, આખો દાડો બાપાને એ તો વાપર્યું છે ખેતરમાં.
એવું?
યાર જવા દો ને, હવે તો તમાકુના લીધે બહુ લઠ્ઠા છે.
કાલે તો રવિવાર છે, આજે શનિવાર થયો છે, એટલે કાલે આપણે શાંતિ મળશે એવું લાગે.
હા, કશું નહીં, કાલે હોતે કોમ જ છે, તમાકુ તમાકુ કોમ જ છે, બીજું કશું નહીં.
એવું છે? હા, મારે હવે ખેતરમાં પારીઓ મારવાની જ છે.
એવું છે તો કાલે આપણે નવરા પડવાના છે.
હવે એક તો મજૂર મળતા નહીં અને એનમાં બહુ આપણું એ છે.
હમ અને મજૂરો પૈસા કેટલા લે? હો હો, દોઢો દોઢો રૂપિયા મંગાવો તું.
એવું છે, સાચી વાત છે.
હે
બધામાં હવે તંગી આવી ગઈ છે નહીં?
હો, હારી તંગી તો ખરી જ ને.
હા, તો બોલો બીજું કઈ?
બસ શાંતિ, તમારે કઈ નવા જૂની હોય તો કો.
નવા જૂની અમારે તો શું, આ આપણે રાતે હળી મળીને આખે સુખ દુઃખની વાત કરીએ રાતે, બીજું શું?
બે ત્રણ જણા બીજા આપણા મિત્રો આવે તો મજા આવી જાય.
હા, બે ત્રણ જણા હોય ને તો મજા આવી જાય.
હા, એ વાત એ છે.
હા, બોલો બીજું કઈ?
બસ બસ, મજા.
હવે લાકડા શું કરીશું, પતી જવા આવ્યા છે.
કશું નહીં, આ જેટલું હરગે એટલું તાપીએ, પછી કંઈક કરીએ, લાકડો લેવા જઈએ.
નાસ્તો કરીને આજે તો વહેલા નાહી જઈએ ગયા.
કાલ રવિવાર જ છે ને, બેવાની આ તમે બીજો લાકડો શોધી લઈએ કોકના લીધે.
એટલે કાલે આપણે ભમરગોડા જઈશું.
ઓ ભમરકોડા જઈએ કાલે તો, આપણે નવરા જ છે ને, 6 વાગે જઈએ એવું કરીએ.
હા, 6 વાગે જઈએ ભમરગોડા.
ગઈ ભાઈ ના હોય ને તો જ જઈએ શાંતિ.
કેટલા વાગી ગયા? 10 વાગ્યા છે હજુ તો.
એવું છે.
હવ એ જ ને, મકાભાઈને કોલ કરીશું, પણ ચાલુ બાઈક હશે પા, નહીં મારો ફોન રેવા દે ને.
એટલે મકાભાઈ કેટલે રહ્યા પણ 10 વાગ્યા. હો મારો જો મકાભાઈ. હો બહુ ઉતાવળ કરશે પાપડી હારો ને તો પાછ ના હાડે એવું બાઈક પાછા મોકલ્યા છે આપણે પાપડીને લીધે, પાછ કંઈક થાય તો આપણી માથે પડે ખાલી ખોટું.
હોવે, બાઈક બહુ નહાડે છે ભાઈ. હા, પછી એની ડોસી પછી આપણને ભોડે તા.
હો હારી, એ વાત બરાબર.
હા, પછી લાકડા હરખો મૂકો દે આ બાજુ.
લો આ દખા તો વડે જવા દે ને, તા શું ના હોય.
ના હોય, જોજો હાથે આ તો ફોલ્લા પડી જશે. હા,
હા, એ વાત બરાબર ભાઈ.
ભાઈ કાલે પાછું પારીઓ મારે તો હું દગીશ તો કાલે મારે પારીઓ નહીં વાગે. બોલો.
ચાલો.
ખરા ઠંડી બહુ લાગે છે ને હજુ ભૂખે બહુ લાગી ગઈ છે મને તો.
હજુ મકો દેખાતો નહીં હારો, કઈ નહીં ગયો.
એ જ ને, 11 વાગી ગયા તો હજી હવે આવ્યો નહીં, તો કઈ ફરાર તો નહીં થઈ ગયો ને હવે?
ઓ હારો હો કે પાપડી લાવી પડે એમ કઈ
મને સાચું નહીં લાગતું. તા જોવા જો આવ્યો, દેખાય છે મકો?
જોવા જો આયા દેખાય છે.
નહીં દેખાયો, દેખાયો, બાઈક દેખાય છે ખરું. હારું દેખાયું બાઈક, હા દેખાયું.
હા, લાઈટ એની જ છે એવું લાગે યાર, વ્હાઈટ લાગે છે એટલે
હવે આ વ્હાઈટ લાઈટ દેખાય. અને હવે આપણે પાપડી એને બોની આલવાની હો, થોડીક જ આલશું.
થોડીક જ આલશું, પૈસા એને ચો આલ્યા.
હા, પૈસા નહીં આલે એને.
આઈ ગયો. એટલે યાર બહુ વાર લગાડી દે.
હા, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. કઈ રહેલો મકા આટલી બધી મોડું થયું?
ના, સાવલીમાં ટ્રાફિક હતું તો આટલી બધી વાર લાગી.
એવું છે.
સોનું ટ્રાફિક અત્યારે હોતું હોય ટ્રાફિક.
આવો બે હાથ.
એટલે રોડ બને છે એટલે.
પાપડી લાવી દીધી?
હા, આવો આવો. હલો, તમે એક બે આવો, એક નથી આવો.
હો હો હા,
હું વિજયભાઈ જોડે બે આવું, તમે બે આવો એક.
પાપડી લાયા તમે?
હા, લાયા ને.
અરે વાહ, હા એવું છે.
સાવલીમાં ટ્રાફિક બહુ હતું એટલે. હા,
પેલા તો પાપડી ખોલીને જોવા દે મને.
હા જો,
એ મરચા બરચા.
મરચાં લાવ્યો છું, ડુંગળી નંખા લાવ્યો છું.
હા, સાવલીમાં ટ્રાફિક વધારે હતું આજ.
આપણે સાવલીમાં રોડ બને છે ને એટલે ટ્રાફિક હતું.
હા, અરે વાહ, મરચા, ડુંગળી, પાપડી, વાહ.
હા એટલે સારું માં ખારા આટલી બધી વાર ચમ લાગી માં ખારા હોય?
હું પેલો ખાઈ જાઉં એક,
પલોઠી વારી પડશે તો આવું છે.
હા, ખાઈ જો.
હું પેલો ખાઈ જાઉં.
ઓ ખાઈ જવાનું કેવી છે વિજયભાઈ?
હા, સરસ છે.
કાઢા તા વવરાવે.
હેડા કાઢીએ. બસ બસ.
એટલે પાપડે ચાખી તમે કેવી લાગી?
એટલે આપણે પાપડી એક નંબર છે, પણ આપણે પેલા બોકડે બેન કહીએ
હા એવું કરીએ, પણ મકાન આલી નહીં બહુ પાપડી થોડી કાઢી કાઢી મેલી એવું કરીએ.
એવું કરીએ.
રઘાભાઈ, રઘાભાઈ, તમે શું વાતો કરો છો?
એટલે કઈ નહીં, આ તો અમે અમારી કઈ બીજી વાત કરતેલા યાર.
હા, એમ એમ.
હા, લેરા પાપડી કાઢી હેડા આપણે.
હા લેડો તો આપણે હા ફરી તાપીએ શાંતિ.
ચાલો, ફરી તાતીએ ઠંડી બહુ લાગે છે.
હવે હા, બોકડો મસ્ત છે. બે.
વિજયભાઈ જોડે તમે બે જવું કરો.
હા, પેપર વેપર લાવ્યા છે ને?
હા, પેપર લાવ્યો છું.
હમ,
આ મરચાં છે, ડુંગળી છે.
બરાબર.
જગો આવ્યો હતો આજ તો ખાધ હા કે હારો ડબ્બા ખાઈ જાત.
હો, હા, જગો આવ્યો હતો બહુ ખાધા આજે. હા, એટલે હેડા ખાવ. કાકા ભાઈ, પાપડી જોઈ લેજો, એક નંબર જ છે પાપડી.
હમ હમ ટેસ્ટ તો મારવા તો કેવી લાગે છે એમ પેલા ખાવી જ પડે ને.
લે હેડા ખાવજે.
ભૂતો ભૂતો નાલી છે ચાલશે?
ના ના,
ભૂતા ભૂતો નોય છે લ્યા આપણો લાગે તો.
તમે ચો પાપડી બગાડ કરો છો?
આ મહાદેવનું મંદિર છે, નહીં ભૂતો હોય?
એટલે હોય ભાઈ, નોશી આગળ પડે.
ના હોય યાર.
આ ડુંગળી ખાવ રઘાભાઈ?
મરચાનો ટેસ્ટ મારા તીખો હે.
ડુંગળી એકલી જોરદાર હે.
હમ
મરચાં એક નંબર છે, તીખા.
ખાવાનું યાર બધું થશે ભાઈ, બહુ થાય.
હમ આ પાપડી એક નંબર છે. હા, આસારામ બાપુ નહીં લા.
હા, આસારામ બાપુ નહીં.
હમ કેટલા વાગે લગીને દુકાન ખુલ્લી હોય છે?
હોય, 12 વાગ્યા સુધી ખુલ્લી રહેશે.
કાલે મેં વિચારતેલા, પણ સારું બાઇકમાં પેટ્રોલ નતું એટલે કર્યું શું.
એટલે આજે જગો નહીં એટલે આપણે મજા આવી માનો.
ટકો બહુ ખાયા હતા તો પતી ગયો હોય.
સાચી વાત. અરે રગા, બોટલ ખાલી થઈ ગયો.
એટલે હો હારું, લો પાણી
લાવો ભરતા,
એટલે પાણી પાણી ભર્યા.
ભર્યા તમે યાર.
લાવો ભરતા આવું.
હા, બસ જા.
હા, આપણે ખાવું જ પડશે સારું. એટલે આ પાપડી જ પતી ગઈ, મકાનનું ઠેકોણું જ નહીં હજુ. ચારનો ગયો છે?
હા,
પાણી ભરવા ગયો કે લેવા ગયો?
ખબર નહીં હારો. બે પાણી તીખું લાગ્યું છે.
ઓહો, મને સારું લાગ્યું જ છે તીખું.
એટલે મકા પાણી લાયો.
એટલે તમે તો પાપડી હો પતવી દીધી, આટલી બધી ઉતાવળ રગાભાઈ તમારે.
તો ખરી જ ને યાર, ખાવું કદી એવું હતું.
આ ડુંગળી એકલી પડી રહ્યા દીધી છે તમે.
હા, તો લો ડુંગળી તમારે ખાઈ હોય લઈ ચાલો.
ખાવી હોય ખાઈ જાઓ.
હવે ડુંગળી મારે નથી ખાવી,
તો રેવા દો હતા ફરી, અમે પાણી પાણી પીએ હોય, ડુંગળી ખાવી હોય લઈ જાઓ તમારે.
નથી ડુંગળી મારે ખાવી. પાપડી ખાવ, પતવી દીધી તમે તો.
બીજી ખાવી છે મારે લઈ આવવા?
ના ના, નથી ખાવી હવે. હવે કાલે ખાઈશું.
હા, ખાવી હોય તો બોલો.
ના, નથી ખાવી.
પાણી પાણી પીઓ,
એટલે પાણી પાણી પીવા પેલા.
પાણી પીવા?
ખાવી હોય જાઓ, આપણે પાસે હો બીજા લઈએ.
ના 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 ના
ખાવી હોય તો જાઓ ને તમારે.
હાથ બાથ ધોવા દે પેલા.
લો કચરો બચરો નાખીએ આપણે ફર્સ્ટ ક્લાસ.
હા, અને આગળ નાખજો, મંદિર, મહાદેવનું મંદિર ના નાખતા દૂર.
હા, કોથરી બોથરી.
એટલે રઘુભાઈ, પેટ બેટ આવું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, હો સારું, મારે સારું ફૂલ થઈ ગયું છે.
આ તાપણી બાપણી બધું લઈ ગયું છે. હવે આપણે ઘેર જઈને ઊંઘીએ, બરોબર?
ઓ એવું જ કરીએ, બરાબર ને મકાઈ?
ચલો મકાભાઈ, આજે ઊંઘીએ આપણે.
ચલો, હા ચલો.
યાર જવા દો તમે તમારું બાઈક જવા દો.
હા, કાલ તો પૂછ્યા છે ને, પણ આ તો થાકી છે દબાઈને, હવે ઊંઘ છે કે કશું નહીં, આરામ જ કરવો છે. બસ આ હેડે આવે તો. ચલો મકાભાઈ, મળીએ તાર. જય માતાજી.